પોતાના વિસ્તારના મતદારોની રજૂઆત સાંભળવાના બદલે બિહારની ચૂંટણીમાં રસ દાખવનાર ધારાસભ્ય સંગીતા પાટીલનો વિરોધ કરવામાં આવ્યો હતો. નવાગામ નજીક આરડી નગર રેલવે ફાટક હંમેશા માટે બંધ કરાતા લોકોમાં રોષ ફેલાયો હતો. લોકોએ એક મહિનો કહી છ મહિના માટે પહેલા ફાટક બંધ કરી દીધો હતો. પોતાના વિસ્તારના મતદારોને રજૂઆત સાંભળવાના બદલે બિહારની ચૂંટણીમાં રસ દાખવનાર ધારાસભ્ય સંગીતા પાટીલનો વિરોધ નવાગામ નજીક આરડી નગર રેલવે ફાટક પર હંમેશા માટે બંધ કરાતા લોકોમાં રોષ જોવા મળ્યો હતો. લોકોએ કહ્યું હતું કે એક મહિનો કહી છ મહિના માટે પહેલા ફાટક બંધ કરી દીધો, હવે તંત્ર કહે છે કે આ ફાટક હંમેશા માટે બંધ રહેશે. આરડી નગર ફાટક બંધ થવાના કારણે લોકોને નવાગામ ડિંડોલીથી લિંબાયત જવામાં પડી રહી છે મુશ્કેલીઓ અને અંડરપાસ બનાવવાના કારણે આ ફાટક બંધ થયો છે. લોકો સ્થાનિક લોકો અને ધારાસભ્ય સંગીતા પાટીલે રજૂઆત કરવા જાય છે, પરંતુ તે બિહારની ચૂંટણીમાં વ્યસ્ત. લોકોએ કહ્યું કે સંગીતા પાટીલ અમારા ધારાસભ્ય નથી અને બિહારના ધારાસભ્ય છે અને સંગીતા પાટીલને અમારા વિસ્તારની મુશ્કેલી દૂર કરવાના બદલે બિહારની ચૂંટણીમાં વધારે રસ છે. સ્થાનિક લોકોએ રોડ પર આવીને વિરોધ કર્યો હતો.
મારું નામ બટુભાઈ રાજપૂત, મેં રામેશ્વર નગરમાં રહું છું. મારા બાવીસ તો ત્રેવીસ વર્ષ થઈ ગયા છે, સુરતના રહેવાસી છું છું મેં. અને મારે કામમાં જવા માટે છે ને પેલું કૃષ્ણાદેવી બસ પકડું કંપનીની, પાંચ મિનિટ લેટ થઈ જાય ને મારી બસ ઉપડી જાય, પછી બસો રૂપિયા ભાડાથી રિક્ષા કરીને મારે જવું પડે વજીવાલામાં. બરાબર? આટલા વર્ષથી આ નેશનલ હાઈવે રસ્તા નથી છે. આ ફાટક કાયમ ચાલુ હતો, એ ચાલુ રાખવું જોઈએ. મારી માતા બહેનો કામ પર જાય છે, સાત હજાર રૂપિયા મહિનાથી કમાય છે. વાનગાંવ કોઈ આપણું યેસુ ગામ જાય છે, આ બેનનું ત્રણ હજાર રૂપિયા રિક્ષું ભાડું થાય, પાંચ હજારમાં એનું પોતાનું ઘર ચાલે. અને છોકરાઓની જવાની તકલીફ એટલે બધું છે. સ્કૂલમાં બસો છોકરો આ બાજુ આવે, બસો આ બાજુ જાય છે લિંબાયત વિસ્તારમાં. તો આ લોકોનું ડિસિઝન શું કરવાનું? એ લોકો કોઈ ફાટકનું આપણું સંગીતાબેન પાટીલ એને ઓફિસ પર અમે ગયા હતા, એ બેન મેડમ કહે છે અમે બિહારમાં ગયા છે અને ઓનલાઈન બી એને મેસેજ નાખ્યા છે, અમે લોકો એ કઈ જવાબ નહીં આપતા, કોઈ ફોન બી નહીં ઉઠાવતા. નરેન્દ્ર ડાક્ટર પાટીલ એની બી રજૂઆત કરી છે, એ બી બિહારમાં છે, ચુનાવ યા લડે છે અને યુવાનમાં જાય છે લોકો. આ લોકો હવામાં ઉડે છે અને જનતાને પેદલ ચલાવવામાં રસ્તો નથી આપવાનો આ લોકોને. આ લોકોનો અધિકાર મતદાનનો કેમ છે? મારું એ કહેવાનું માંગ છે કે આ ફાટક કાયમ ખુલ્લું જોઈએ, બસ બીજું કઈ નહીં. જય હિન્દ, જય મહારાષ્ટ્ર, જય ગુજરાત.
મારું નામ ભોલા રાજપૂત છે. મેં અહીંયાનું રહેવાસી છું નવા ગામમાંથી. નવા ગામમાંથી આ ફાટક મિનિમમ મારું જન્મ બી નહીં થયેલું એ એ દિવસથી આ ફાટક છે. અમારું નાનપણથી આ ફાટકથી આ સાઈડથી જવાનું, ત્યાં સાઈડથી જવાનું, કારણ કે લિંબાયત બાજુ જવાનું આ એક ફાટક હતો, નવાગામ બાજુ આવવાનું આ એક જ ફાટક હતો. આજે જ્યારથી અંડરપાસ બન્યું એ અંડરપાસમાં દુનિયાભરની ટ્રાફિક જામ થાય છે. માનવ ટ્રાફિકમાં એક એક કલાક ફસી જાય છે, બરાબર? અમારું એમ જ કહેવાનું છે આ ફાટક ચાલુ થવું, કારણ કે આ ફાટક રેગ્યુલર બંધ નહીં કર્યું આ લોકોએ. આ લોકોએ તારીખ આપી, પહેલા તો એક મહિનાની તારીખ આપી, બીજા બીજા મહિનાની તારીખ આપી, ત્રીજા મહિનાની તારીખ, એક વર્ષથી તારીખ આપતા હતા, બરાબર? તારીખ આપ્યા પછી બી આ ફાટક ખુલ્લું ખુલ્લું નથી. આજે ફાટક બંધ કર્યું, બરાબર?
ડાયરેક્ટ આવીને ડાયરેક્ટ ફાટક બંધ કર્યું અને કે કે કાયમ માટે ફ- સ્વરૂપે ફાટક બંધ છે. મગર અમે લોકો અહીંયાના જે સ્થાનિક લોકો છે, અમે ધારાસભ્ય પાસે બી ગયેલા છે, ધારાસભ્ય પાસે ગયેલા, અહીંયાના નગર પરિષદ પાસે બી ગયેલા, બધા પાસે જઈને આવ્યા છે. મગર એ લોકોને અહીંયા ઇન્ટરેસ્ટ નથી, એમને બિહારમાં ઇન્ટરેસ્ટ છે, કેમ કે ત્યાં ઇલેક્શન છે, કેમ કે ત્યાં ત્યાંના પ્રતિનિધિ છે, અહીંયાના થોડી છે. કેમ કે અહીંયાના ત્રીસ હજાર વોટ જીતીને આવ્યા છે, ત્રીસ પાંત્રીસ હજાર વોટ અહીંયાના મહિલા છે નવા ગામથી, ત્યારે એ લોકો જીતીને આવ્યા છે, બરાબર? તો એ લોકોને અહીંયા ધ્યાન આપવું જોઈએ કે બિહારમાં ધ્યાન આપવું જોઈએ? હા, એ લોકોના ઓફિસે એના દરવાજે જઈ જઈને થકી ગયા એ લોકો. અહીંયાના ડેપ્યુટી બિહાર મેયર બી ત્યાં છે, હા, એમના ડેપ્યુટી મેયર બી ત્યાં છે, બરાબર? અહીંયાના જે સ્થાનિક કોર્પોરેટર છે એ બી ત્યાં છે. એ અહીંયાના પ્રતિનિધિ છે કે બિહારના પ્રતિનિધિ છે? મારું એમ જ કહેવાનું છે, આ ફાટક તાત્કાલ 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 ધોરણે દોરું ખોલવું જોઈએ, બીજું કઈ નથી. અમારી એક જ માંગણી છે, નાના નાના છોકરાઓ છે, સ્કૂલમાં જાય છે, સ્કૂલમાં ભણવા જાય છે, બરાબર? ત્યાંથી લોકો આવે છે. હવે છોકરી લોકો છે, એ છોકરી લોકો અંડરપાસથી જશે, અંડરપાસમાં કઈ છોકરીને કઈ કઈ થાય એની જવાબદારી કોણ રહેશે? હા, અંડરપાસમાં નાની છોકરી ગઈ, કોઈ મોટી છોકરી કોઈ એને છેડતી કરી, એની જવાબદારી કોણ? કે અને અંડરપાસ બન્યું એ બી વર્ષમાં બે વખત તો બંધ થઈ ગયું. જે અંડરપાસ બન્યું એમાં બી વર્ષમાં બે વખત બંધ કર્યું, કેમ કે આ ચાલે તો ચાલે, નહીં બી ચાલે. માત્ર બીજું રસ્તો કયું છે? આ જ છે ને. એના લીધે આ ખોલો ફાટક, ત્યાં ટ્રાફિક નહીં થાય, આ ફાટક ખોલો.
Reporter Arvind Rathod, Janadesh news, Surat.